જિલ્લામાં ખનીજ ચોરીને અટકાવવા જિલ્લા કલેક્ટર શ્રી કચ્છ દ્વારા રચના કરવામાં આવેલ જિલ્લા ટાસ્ક ફોર્સ ટીમ તથા પ્રાંત અધિકારી શ્રી નખત્રાણાની સંયુક્ત ટીમ દ્વારા તારીખ ચાર ડિસેમ્બર બે હજાર પચીસના ખાનગી બાતમી આધારે નિરોણા ભરૂડ નદી ખાતેથી સાદી રેતીનું ગેરકાયદેસર ખનન કરતા એક ટ્રક તથા બે લોડર ઝડપી પાડેલ છે. જેમાં ટ્રક નંબર જીજે જીરો નવ એવી ત્રાણું ઓગણ્યાસી, જેના ડ્રાઈવર કાસમભાઈ ખાડુભિયા રહે કોટડી, જેના માલિક કિશોરભાઈ નારણભાઈ આહિર રહે નિરોણા, બે લોડર જેના નંબર જીજે બાર સીએમ નેવું છન્નુના માલિક ઇમરાન હુસેન જત રહે સુમરાસર, જેના ડ્રાઈવર ખેતસી મમુભાઈ આહિર રહે નિરોણા તથા લોડર જેના નંબર જીજે તેર એડી બાર એકસઠના ડ્રાઈવર મુકેશભાઈ જેઠાભાઈ આહિર રહે નિરોણા, જેના માલિક પુંજાભાઈ ભીમજીભાઈ આહિર રહે નિરોણા વાળાઓની તપાસ કરતા અંદાજિત ચુમ્માલીસ લાખનો મુદ્દામાલ કબજે લઈ સ્થળ પર થયેલ ખાડાઓની માપણી તેમજ આગળની કાર્યવાહી માટે ભૂસ્તર શાસ્ત્રી શ્રી ભુજ જાણ કરવામાં આવેલ છે. તેમજ ઝડપાયેલ મુદ્દામાલ નિરોણા પોલીસ સ્ટેશનને સોંપી આગળની કાર્યવાહી માટે તજવીજ હાથ ધરવામાં આવેલ છે. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.